નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું રેશનકાર્ડ ધારકો માટે જુલાઈ મહિનામાં મળવાપાત્ર રાશન વિશે તેમજ જુલાઈ મહિનામાં રેશનકાર્ડ વિશેના સંપૂર્ણ નવા સમાચાર વિશે. મિત્રો, તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ આવા વિવિધ વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ વિડીયોની માહિતી જોઈતી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંકમાં જોડાઈ જજો. જે વોટ્સઅપ ચેનલ છે મિત્રો, તેમાં તમને આવી નવી વિવિધ માહિતી તેમજ સરકારી પ્રાઇવેટ ભરતીને લગતી અવનવી માહિતી મળી રહેશે. વિડીયોમાં જોશું મિત્રો વિગતવાર માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલી જુલાઈથી રેશનકાર્ડ ધારકોને આવશ્યક ચીજવસ્તુઓ મફતમાં આપવામાં આવશે. તેમજ જુલાઈ મહિનામાં અમુક દિવસ સુધી રાશન કાર્ડને લગતી કામગીરી છે મિત્રો તે બંધ રહેશે. તેમજ અમુક લોકો છે મિત્રો તેના રેશન કાર્ડ છે તે રદ પણ થવાને પાત્ર થશે. તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે જોઈ શકો છો મિત્રો, અંત્યોદય અન્ન યોજના અંતર્ગત એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે મળવાપાત્ર જથ્થો છે જુલાઈ મહિનામાં તેના વિશે અહીંયા માહિતી મેળવીશું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, ઘઉં છે તે પંદર કિલોગ્રામ મળવાપાત્ર થશે, જેના માટે આપણે શૂન્ય રૂપિયા ભરવાપાત્ર થશે, એટલે કે મફતમાં તમને આ વસ્તુ મળવાપાત્ર થશે. ચોખા તમને વીસ કિલો મળવાપાત્ર થશે, તેમજ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એ એક કિલોગ્રામ એક રૂપિયાના ભાવે તમને મળવાપાત્ર થશે જુલાઈ મહિનામાં. અંત્યોદયા ખાંડ છે મિત્રો તે જીરો ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ વ્યક્તિ અંતર્ગત ઝીરો ઝીરો પોઈન્ટ પાંત્રીસ કિલોગ્રામ મળવાપાત્ર થશે, તેમજ વધુમાં વધુ વન કિલો અહીંયા મળવાપાત્ર થશે. પંદર રૂપિયાનો ભાવ તમારે અહીંયા લેખે તમને મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો એપીએલ તેમજ બીપીએલ છે મિત્રો, તેવા લોકોને અહીંયા કઈ કઈ વસ્તુ મળશે તો તેના વિશે વિગતવાર વાત કરશું. તો ઘઉં છે મિત્રો તે બે કિલોગ્રામ પ્રતિ વ્યક્તિ મળવાપાત્ર થશે, તે મફતમાં મળશે. ચોખા છે તે ત્રણ કિલોગ્રામ પ્રતિ વ્યક્તિ મળવાપાત્ર થશે ઝીરો રૂપિયે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું મીઠું છે તે એક કિલો મળશે એક રૂપિયાના ભાવે. તેમજ અંત્યોદયા ખાંડ છે તે ઝીરો પોઈન્ટ પાંત્રીસ કિલો પ્રતિ વ્યક્તિ છે તે વધુમાં વધુ એક કિલોગ્રામ મળશે, જેમાં બાવીસ રૂપિયાના ભાવે તમને મળવાપાત્ર થશે. અહીંયા એક માહિતી મિત્રો અગત્યની છે કે જુલાઈ મહિનામાં જે અંત્યોદય અન્ન યોજના અંતર્ગત મિત્રો જે મળવાપાત્ર અનાજમાં જે ગયા મહિને એટલે કે જૂન મહિનામાં જે મળવાપાત્ર હતી તુવેર દાળ તેમજ જે ચણા હતા તે આ મહિને મળવાપાત્ર થશે નહીં, તે અગત્યની નોંધ છે મિત્રો. તો મિત્રો, પહેલી જુલાઈથી સરકાર રેશનકાર્ડ ધારકોને આવશ્યક ચીજવસ્તુઓ છે તે મફતમાં આવશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો.
તેમજ આ નોંધપાત્ર જાહેરાતનો ઉદ્દેશ્ય જરૂરિયાત પરિવારોને કોઈપણ ખર્ચ વિના જરૂરી જોગવાઈ સુધી પહોંચાડવાની ખાતરી કરીને સહાય કરવાનો છે.
વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડની જે સુવિધા છે તે ટૂંક સમય માટે ઉપલબ્ધ ન રહેવા અંગેની એક જાહેર વિજ્ઞપ્તિ આપેલી છે મિત્રો.
મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
વિજ્ઞપ્તિ તેના અંતર્ગત માહિતી મેળવીશું. તો તમે જોઈ શકો છો, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ એટલે કે જાહેર વિતરણ વ્યવસ્થાની સેવાઓને વધુ સુદૃઢ તેમજ ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારના રેશન કાર્ડ ડેટાબેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી ચાલુ હોવાથી રેશન કાર્ડ સાથે સંકળાયેલ મુખ્ય સેવાઓ તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારથી તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે રવિવાર દરમિયાન ઉપલબ્ધ રહેશે નહીં, જેની તમામ વિભાગો તેમજ તેની સાથે સંકળાયેલ તમામ કચેરીઓ, જિલ્લા કચેરીઓ, તાલુકા કચેરીઓ તેમજ ઝોનલ કચેરીઓ, ગ્રામ પંચાયત કચેરીઓ, તમામ વ્યાજબી ભાવની દુકાનના સંચાલકશ્રીઓ અને લાભાર્થીઓને નોંધ લેવા વિનંતી છે. તમે જોઈ શકો છો, નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા જે વિભાગ છે તેના અંતર્ગત આ જાહેર વિજ્ઞપ્તિ આપવામાં આવેલી છે મિત્રો. તો વધુ માહિતી મેળવીએ મિત્રો, તો ભારત સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડની યાદી બહાર પાડે છે, જેમાં રેશન કાર્ડ માટે અરજી કરી હોય તેવા પાત્ર લાભાર્થીઓના નામ ઉમેરવામાં આવે છે. દર મહિને અસંખ્ય લાભાર્થીઓ સરકાર દ્વારા આપવામાં આવતા મફત રાશન મેળવવા માટે રેશન કાર્ડ માટે અરજી કરે છે. તેમજ વિતરણ પહેલાં જે સૂચિ છે તે National Food Security Act N F S A સત્તાવાર વેબસાઇટ પર પણ પ્રકાશિત કરવામાં આવે છે. તો મિત્રો, જે અપડેટ થયેલા રેશન કાર્ડ છે તે અપડેટ કરેલા નિયમો હેઠળ રાશન કાર્ડ મેળવવા માટે તમારી અરજી સાથે ચોક્કસ દસ્તાવેજો સબમિટ કરવા જરૂરી છે. My ration નામની એપ છે મિત્રો, તેમાં પણ આને લગતી સંપૂર્ણ માહિતી અવેલેબલ છે. તેમજ જે અન્ન નાગરિક પુરવઠા જે બાબતોનો જે વિભાગ છે ગુજરાત સરકાર અંતર્ગત, તેમાં પણ રેશન કાર્ડને લગતી સંપૂર્ણ માહિતી અવેલેબલ છે, જેમાં તમે રેશન કાર્ડ માટે અરજી કરવી તેમજ તમને શું શું રેશન મળવાપાત્ર થશે દર મહિને તે પણ માહિતી અવેલેબલ હશે. મિત્રો, આ મહિને અગત્યના ન્યૂઝ છે કે કયા કયા લોકોના રેશન કાર્ડ રદ થશે. તો તમે જોઈ શકો છો, કાર ધરાવતા હોય, સરકારી નોકરી કરતા હો, પંદર હજાર રૂપિયા સુધીનીથી વધુ આવક ધરાવતા હો, તેમજ એક એકર કરતાં વધુ જમીન ધરાવતા હોય, પેન્શન મેળવતા હોય તેવા ઉમેદવારોના જે રેશન કાર્ડ છે મિત્રો તે રદ થશે. તેમજ રદ માટેની જે જવાબદાર ઓથોરિટી છે તે તમે જોઈ શકો છો મિત્રો, તલાટી મંત્રી છે તે તલાટી શ્રી જે ગ્રામ વિસ્તાર માટે તેમજ શહેરી વિસ્તાર માટે મામલતદાર શ્રી છે તેના દ્વારા આ રેશન કાર્ડ જે રદ થવાની કામગીરી મિત્રો થવાપાત્ર થશે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આધાર કાર્ડ અંતર્ગત અહીંયા તમે જોઈ શકો છો, રેશન કાર્ડ માટે અરજી કરતા તમામ પરિવારના દરેક સભ્ય પાસે આધાર કાર્ડ હોવું આવશ્યક છે. આ એક નિર્ણાયક ઓળખ દસ્તાવેજ તરીકે સુવિધા પૂરી પાડે છે, એટલે કે તમારે આધાર કાર્ડ છે તે અહીંયા રેશન કાર્ડ માટે ખૂબ જ અગત્યનું એવું ડોક્યુમેન્ટ છે. કેવાયસી અંતર્ગત મિત્રો અગત્યના ન્યૂઝ છે કે તમે જોઈ શકો છો, ત્રીસ જૂન બે હજાર ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમારે જે રેશન કાર્ડ અંતર્ગત કેવાયસી છે મિત્રો તે તમારે કરવાનું રહેશે. મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી અંતર્ગત તમારે એક કાર્યરત મોબાઈલ નંબર આપવો આવશ્યક છે, જે ચકાસણી હેતુઓ માટે વન ટાઈમ પાસવર્ડ પ્રાપ્ત કરી શકે. કોમ્યુનિકેશન માટે ઈમેલ આઈડી પણ જરૂરી છે. આવકનું પ્રમાણપત્ર ખાસ અગત્યનું છે મિત્રો. આ પ્રમાણપત્ર તમારી આવકની સ્થિતિને ચકાસે છે તેમજ અમુક રાશન કાર્ડ કેટેગરીઝ માટે પાત્રતા નક્કી કરવા માટે પણ જરૂરી છે. એપીએલ છે, બીપીએલ છે, અંત્યોદય અન્ન યોજના અંતર્ગત એએવાય જે અંતર્ગત મિત્રો તમારે રેશન કાર્ડના પ્રકારમાં જે આવકનું પ્રમાણપત્ર છે તે ખાસ અગત્યનો ભાગ ભજવે છે મિત્રો. બીપીએલ જે બિલો પોવર્ટી લેવલ એટલે કે જે ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબો છે મિત્રો, તેના અંતર્ગત જે કાર્ડ કઢાવવા માટે જે આવકનું પ્રમાણપત્ર છે તે અગત્યનો ભાગ ભજવે છે મિત્રો. તેમજ રહેઠાણનું પ્રમાણપત્ર છે, તમારું સરનામું સ્થાપિત કરવા માટે રહેઠાણનો પુરાવો આવશ્યક છે. આ દસ્તાવેજ ખાતરી કરે છે કે તમે યોગ્ય અધિકાર ક્ષેત્રમાં રેશન કાર્ડ માટે અરજી કરી રહ્યા છો. જાતિ પ્રમાણપત્રની વાત કરીએ મિત્રો, તો જો લાગુ પડતું હોય તો તમે જાતિ પ્રમાણપત્ર અહીંયા આવશ્યક છે મિત્રો. ખાસ કરીને રેશન કાર્ડની અમુક શ્રેણીઓ માટે જે જાતિના આધારે ચોક્કસ લાભો પ્રદાન કરે છે, તેના અંતર્ગત મિત્રો જાતિ પ્રમાણપત્ર પણ તમારે અહીંયા આપવું જરૂરી છે રેશન કાર્ડ માટે. બેંક ખાતું છે, તમારી પાસે એક સક્રિય બેંક ખાતું એટલે કે ચાલુ ખાતું હોવું જરૂરી છે. આ તે છે જ્યાં રેશન કાર્ડ સાથે સંકળાયેલ કોઈપણ નાણાકીય લાભો છે, જેમ કે સબસિડી છે મિત્રો, જે ગેસને લગતી, તેમજ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી અંતર્ગત જે નાણાં જમા કરવામાં આવે છે, સરકારશ્રી દ્વારા આપવામાં આવતી સબસિડી વગેરેની જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે તે તમારા ચાલુ ખાતા અંતર્ગત મિત્રો ટ્રાન્સફર થઈ શકે. તે માટે તમારે એક ચાલુ જે એકાઉન્ટ છે સેવિંગ બેંકમાં, તે તમારું અહીંયા એકાઉન્ટ હોવું જરૂરી છે. તો મિત્રો, રાશન કાર્ડનો ઓનલાઈન જથ્થો કેવી રીતે ચેક કરવો તેની અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે આ વેબસાઇટ છે મિત્રો તે નોંધી શકો છો. તેમાં તમે જોઈ શકો છો Director of Food and Civil Supplier Gujarat State અંતર્ગત અહીંયા વેબસાઇટ છે મિત્રો, H T T P slash D C S slash D O F dot Gujarat dot government dot in પર તમે જશો એટલે મિત્રો ત્યાં ઓનલાઈન જથ્થો તમારે ચેક કરવા માટે તમારે જે તમારો રેશન કાર્ડ નંબર છે મિત્રો તે તમે એન્ટર કરશો એટલે તમને આ મહિને મળતી માહિતી, તમારું કેવાયસી અપડેટ કરવાનું છે કે નથી કરવાનું, જે તમારા નજીકના જે વિતરણકર્તા છે, જે રાશન વિતરણકર્તા છે તે તેના સંપૂર્ણ માહિતી તેમજ કઈ કઈ અનાજ આ મહિને મળવાનું છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા જે તમને તમારા રેશન કાર્ડ દ્વારા મળી શકશે. તેમજ સરકારશ્રી દ્વારા એક ડેવલપ કરેલી my ration નામની એપ છે મિત્રો, તેના પર તમે તમારું રેશન કાર્ડ અને તમારું રજિસ્ટ્રેશન કરાવી અને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકો છો મિત્રો. ઓનલાઈન જથ્થો કેવી રીતે ચેક કરવો કે તેમજ તમારા રાશન કાર્ડના સભ્યો ક્યાં ક્યાં છે તેની સંપૂર્ણ માહિતી તમને જે my ration નામની જે એપ્લિકેશન છે તેના અંતર્ગત તમને મળવાપાત્ર થશે. તો વીડિયો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ આપણા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આવી અવનવી માહિતી આપને મળતી રહે.